હાફ જેવું હશે જ્યારે તો નહીં હોય કહેશે બે બધું થઈ જાય મારે ફટાફટ જવું પડશે હલો yeah, <trou> એલી બરામ આવ હાફ જો પટપડાવી એ તારી મંદજી તોન જોવા દીજી આટલું અલ્યા હે તું કેન્ડી કો હાફ હોલે હા જો હા પાવો ઓલો એક તો નો જેરીન ચાલી અડધો ઓરો એવો હાફ સા તો આવ હાફ તો ઓયા દે મંત તો કળળ જોવો જરીન હું કેટલા હાફ જોયલા હા

ફટાફટ <laughs> આવ <laughs> તકલાશી રોધી કેચનાશી આયા જો આયા આયા બેઠા આવો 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 હા તો આય રો જો આ રો જેરીમાં જેરી હાફસો જો હે ને યુ હેવ સો ભૂડી ડોકો ખાલી તો અમે ભૂડી ડોકો હે જેરી ને એકદમ ઉપર કો કશીલેસ બિલે કોઈ લાખો બકું ને ઉપર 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 આ દેરી લો રો પાછું જો પાછું પાછું રો ચાલે ચાલે কি আদম রে দাদা নিওন বে হাত এক घेर વાળো হাত করে দুই বে দুই জোন ইওন খালি জিয়ার তুই না আমি কি কি দি দি আ বাদ যায় আদম রে আ তো মগলা মগলা જબર કરી મુથી આબરા કિડ ના તમે કોણિયા જેર હાથમાં ભરે અંદર હા તો કે જો હા તો કઉ વાળા તો હું દઉં આ હાથ પકડેલો હાથ તો લો હડો મેડુંકડે લે તો હા નકલી આ તો હું પેલા પાયા પામના પીવડા માટે હું હાપડા નકલી મેળવતું

રાજુભાઈ છોકરો બધા ચમકી ના દઈએ હું આવડો મોટો ભરતી જતો રાજુભાઈ તો બીવરાજ દીધા બુડા આપણા

એ તારી હું રાજુબન આવું કીધું નાવત કે હું બહાદુર છું તો આવું ન થારું માર કહેવાનું ન હતું હવે તો આખા ગામને ખબર પડી ગઈ માર આબુ જતી રહે હવે હવે હું કરું કળો ગાંડાગા હું ગયો રાત પડી હતી આ હાપો રોક દેજો છોકરા બીવાસી એ હારું હેડો તારું સતી નથી જજતાન હા શું બીવાસત નહીં કા એ હાર ગડત

તો ડાબા બહુ જ પીવાઈ ગયા હાફથી તો મિત્રો આજનો વિડિયો તો હાફનું એટલે જય માતાજી મિત્રો વિડીયો ગમે તો લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઇબ કરજો જય માતાજી